નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા વલસાડના લોક વલસાડના લોકલાડીલા સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમો મિત્રો બધા ગુજરાતથી કાઠમાંડુ પશુપતિનાથ મંદિરના દર્શનાર્થે આવ્યા હતા અને ત્યાંથી અમે ગુજરાત પરત ફરતા સમયે નેપાળમાં પૂરની પરિસ્થિતિમાં ફસાયા હતા અને છેલ્લા ત્રણ દિવસથી અમ રાત્રે અમારા પાસે કોઈ પણ જાતનો ખોરાક પાણીની વ્યવસ્થા ન હતી અને તે બાબતે અમે સાંસદ સાહેબ શ્રી ધવલભાઈ પટેલનો સંપર્ક કરતા એમણે તાત્કાલિક ધોરણે કેન્દ્ર કેન્દ્રમાં વાત કરીને, અમિત શાહ સાહેબ સાથે વાત કરીને એમણે નેપાળ ગવર્મેન્ટ સાથે અમને જે પણ જરૂરિયાત હતી તે બધી પૂરી પડાવી અને તેમજ અમારું રેસ્ક્યુ કરાવ્યું અને સુરક્ષિત અમને કાઠમાંડુમાં સુરક્ષિત સ્થાને પહોંચાડ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
જી, સૌને નમસ્કાર. આપણા પારડીના નવ લોકો નેપાળના પશુપતિનાથના મંદિરના દર્શને ગયા હતા. એ નવ લોકો અહીંયાથી કાર લઈને નેપાળ ગયા હતા અને ત્યાં નેપાળમાં જે પૂરની પરિસ્થિતિ છે એમાં એ લોકો ફસાઈ ગયા હતા અને એ કારમાં જ આ નવ લોકો રહેતા હતા અને એમને અનેક મુશ્કેલી વેઠવાનો સમય આવ્યો હતો. એની સાથે બીજા છ થી સાત જેટલા બીજા રાજ્યના ભારતીયો અને નેપાળના લોકો પણ ત્યાં ફસાયા હતા. અને કાલે એમણે મને જાણ કરી કે આવી આવી પરિસ્થિતિમાં એ લોકો છે. મેં તરત એમને બાંહેધરી આપી કે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એમની સાથે ઉભા રહેશે અને જે જે સહાયતા એમને કરવાની છે એ અમે કરવા ઉપલબ્ધ છે. અને તરત જ આ વસ્તુની જાણ થતાં એમના ફોન નંબર અને લોકેશન લઈને મેં આપણા દેશના હોમ મિનિસ્ટ્રીમાં ત્યાં મોકલાવી. અમિતભાઈ શાહ, જે આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી છે, એમણે આ વસ્તુ સંજ્ઞાન લીધું અને તરત જ એમની ટીમને આદેશ કર્યો કે આપણી ઇન્ડિયન એમ્બેસી ઇન્ડિયામાં અને નેપાળમાં એમને તરત આ લોકોને જાણ કરી, ત્યાં આપણે નેપાળ ગવર્મેન્ટ જોડે કોર્ડિનેશન કર્યું અને લોકોને પણ ત્યાં એમને રિક્વેસ્ટ કરી કે ત્યાં જે સમય જે જગ્યા પર છો ત્યાં જ તમે રહેશો, હલશો નહીં. અને તરત જ આજે સવારના આપણા જે નેપાળની ગવર્મેન્ટ છે, ઇન્ડિયન ગવર્મેન્ટને સાથે કોર્ડિનેશનમાં રહીને મિલિટરીએ ત્યાંથી રેસ્ક્યુ પણ કર્યા, હેલિકોપ્ટરમાં બેસાડીને એને ત્યાં હમણાં ઇન્ડિયન એમ્બેસીમાં લઈ ગયા છે. ઇન્ડિયન એમ્બેસીમાં ત્યાં ફ્રેશ થશે, એમનું ચેકઅપ થશે અને જે જે સુવિધા ઉપલબ્ધ કરવાનું કામ છે બધું આપણી ઇન્ડિયન એમ્બેસી કરશે અને પછી એ લોકો બધા લોકો આપણા સુરક્ષિત અને સફળ રીતે આપણા ભારત પહોંચવાના છે. તો આના માટે ખાસ કરીને આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે તરત જ જેવી મેં વસ્તુની જાણ કરી એવી તરત જ એમણે સંજ્ઞાનમાં લઈને મારા વલસાડ લોકસભાના અંતર્ગત આવતા પારડીના લોકોને જે જીવ બચાવવાનું કામ આપણા હોમ મિનિસ્ટર અમિત શાહજીએ કર્યું છે, એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ અને સાથે નેપાલ ગવર્મેન્ટનો પણ ધન્યવાદ આપવા માંગુ છું કે અમારા ભારતના લોકોને એમણે બચાવ્યા, એમના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવનારા દિવસોમાં જ્યારે પણ મારા વલસાડ લોકસભાના લોકો દુનિયા કોઈના ખૂણ કોઈ પણ ખૂણામાં ફસાયો હોય ત્યારે હું પોતે અને મારી ભારતની સરકાર અને રાજ્ય સરકાર હંમેશા એમના માટે ઉપલબ્ધ રહેશે મદદ કરવા માટે. ધન્યવાદ.